નમસ્કાર, વીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો અમરેલી એસ.પી. સંજય ખરાટની સૂચનાથી રાજુલામાં પોલીસ ડ્રાઈવ યોજાઈ. રાજુલા પીઆઈ વિજય કોલાદરા સહિત પોલીસ સ્ટાફ દ્વારા રાત્રિએ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું હતું. રાજુલા શહેરના હોસ્પિટલ સર્કલ નજીક રાત્રિએ પોલીસ ડ્રાઈવ યોજાઈ હતી. નિયમ ભંગ કરનાર વાહન ચાલકોને પોલીસ દ્વારા સ્થળ પર જ દંડ વસૂલાત કરી હતી. ટ્રાફિક ડ્રાઈવમાં પીઆઈ સહિત પોલીસ સ્ટાફ જોડાયો હતો. પોલીસની ટ્રાફિક ડ્રાઈવ યોજાતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.